નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું ગિરનાર પર્વત અને તેના રહસ્યો તેમજ ગિરનારના 9999 પગથિયા કોને બનાવ્યા તેના વિશે. તો મિત્રો, તે પહેલાં તમે જો અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને ક્લિક કરી દેજો, જેથી દરેક નોટિફિકેશન તમને મળતી રહે. જુનાગઢથી લગભગ 7 કિલોમીટર દૂર આવેલો ગિરનાર પર્વત એ વાસ્તવમાં ગુજરાતની ગિરિમાળાનો સમૂહ છે. ગિરનારનો પર્વત એ હિન્દુઓ માટે પવિત્ર ધાર્મિક સ્થાન છે. ગિરનાર દરેક વ્યક્તિ માટે આસ્થાનું પ્રતીક છે. દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ ગિરનાર ચડવા માટે આવે છે. ગિરનારની ટોચ પર દત્તાત્રેય ભગવાનનો વાસ છે. મિત્રો, તમે ઘણી વખત ગિરનારના પગથિયા ચડીને દર્શન કરવા ગયા હશો, પરંતુ શું મિત્રો તમે જાણો છો કે આ પગથિયા કોણે અને કઈ રીતે બનાવ્યા હશે? તો મિત્રો, વિડીયો લાસ્ટ સુધી જોજો, જેથી તમને દરેક માહિતી મળી રહે. મિત્રો, ગિરનાર તથા તેના પગથિયાના બાંધકામ સાથે જોડાયેલો એક ઇતિહાસ છે. આપણે બધાને ખબર જ છે કે ગિરનાર ગુજરાતનો સૌથી ઊંચો પર્વત છે. આખું વર્ષ લોકો યાત્રા કરવા માટે અહીં આવે છે અને દેવ દિવાળી દરમિયાન લોકો ગિરનારની પરિક્રમાનો આનંદ માણે છે. આ સદીઓ પહેલાંની વાત છે, જ્યારે ઉદયન મંત્રી રણચાવણી ગુજરાત જીતીને પરત ફરતી વખતે મૃત્યુ પામ્યા હતા. આ દરમિયાન તેને તેના પુત્રને એક પત્ર લખીને જણાવ્યું હતું કે હું શેત્રુંજય ખાતેના યુગાદિદેવના મંદિરનો જીર્ણોદ્ધાર કરવા ઈચ્છું છું અને ગિરનાર પર પગથિયા બનાવવા માગું છું. પિતાનો પત્ર વાંચીને તેના પુત્ર નાના મંત્રીએ શેત્રુંજય પર યુગાદિદેવનું મંદિર બનાવીને પોતાના પિતાની એક ઈચ્છા પૂર્ણ કરી. પણ હવે ગિરનાર પર પગથિયા બનાવવાનું બાકી હતું. તેમના પિતાના જણાવ્યા અનુસાર મંત્રી ગિરનાર પર્વત પર પગથિયા બનાવવા માટે જૂનાગઢ આવ્યા. અહીં તેઓએ પર્વત ઉપર ઊંચી ખડકો અને ભેખડો જોઈ. તેઓએ પર્વતોના વિરાટ ઘેરાવો જોયો અને વાદળ સાથે વાત કરતા શિખરો જોયા. આ બધું જોઈ તેઓ શરૂઆતમાં મૂંઝાઈ ગયા અને વિચાર કરવા લાગ્યા કે આટલા મોટા પર્વત ઉપર રસ્તો કેવી રીતે બનાવવો. તેઓની સાથે આવેલા શિલ્પીઓએ ઘણી બધી મહેનત કરી, પરંતુ કોઈને સમજાતું ન હતું કે રસ્તાની શરૂઆત ક્યાંથી કરવી. મંત્રીએ ખૂબ જ વિચાર્યું, તેમ છતાં તેને કંઈ સમજાતું ન હતું કે ગિરનાર માટેનો રસ્તો ક્યાંથી પસાર કરવો. પછી તેને ગિરનારની રક્ષા કરવાનું યાદ આવ્યું. તેને વ્રત લીધું અને માતા અંબાના ચરણોમાં બેસી ગયા. તેના મનમાં એક જ વાત હતી, માતા મને રસ્તો બતાવો કે હું કેવી રીતે ગિરનાર પર્વત પર પગથિયા બનાવી શકું અને મારા પિતાના આપેલા વચનમાંથી મુક્ત થઈ શકું. તેઓએ માતાના આશીર્વાદ લેવા માટે ઉપવાસ શરૂ કર્યા. દિવસો વીતવા લાગ્યા. 3 દિવસ થયા. મંત્રીને વિશ્વાસ હતો કે માતા આનો ઉકેલ જરૂર લાવશે અને બન્યું કંઈક એવું જ. બીજા ઉપવાસના અંતિમ દિવસે માતા અંબા હાજર થયા અને કહ્યું કે હું જે રસ્તે એટલે કે ચોખા વેરતી જઉં એ રસ્તે પગથિયાનું સર્જન કરજે. આ સાંભળીને મંત્રી ખૂબ જ ખુશ થયો. માતા અંબિકા ગિરનારના ઉબડખાબડ રસ્તામાંથી પસાર થતા ગયા અને પાછળ પગથિયાનું નિર્માણ થતું ગયું અને આશરે 63 લાખના ખર્ચે ગિરનારના પગથિયાનું નિર્માણ થયું. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલ રાજા બહુચર ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરી દેજો.